રાજકોટ જિલ્લાના ધોરાજીમાં કોરોનાની લહેરને લઈને ધોરાજી સિવિલ હોસ્પિટલ તંત્ર સજ્જ બન્યું છે. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં આવેલી સરકારી હોસ્પિટલની અંદર કોરોના વાયરસની લહેરને લઈને તૈયારીઓ ચાલુ કરી દીધી છે. ધોરાજીની સરકારી હોસ્પિટલમાં આવતા દર્દીઓને તમામ સુવિધાઓ મળી રહે તે માટે અત્યારથી તૈયારી ચાલુ કરી દીધી છે. હાલ પણ હોસ્પિટલમાં આવતા દર્દીઓને સારવાર આપવા માટેની સેવાઓ અને સુવિધાઓ ઉપલબ્ધ હોવાનું પણ સજ્જ જણાઈ આવ્યું છે.
હું ડૉક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. હા, કોરોનાએ તાજેતરમાં આપણા રાજ્યમાં પ્રવેશ કર્યો છે. હાહાકાર તો ન કહી શકાય, પરંતુ કોરોના વિશે અમારી હોસ્પિટલ જે સંપૂર્ણ સજ્જ છે. સૌપ્રથમ તો આ અંગે એમડી ફિઝિશિયન અમારી પાસે ઉપલબ્ધ છે. ડીઆરપી રેસિડેન્ટ સરકારશ્રીએ પોસ્ટિંગ આપેલ છે. એમડી એનેસ્થેટિસ્ટ અમારી પાસે બે છે. મેડિકલ ઓફિસરની પૂરતી જગ્યાઓ ભરેલી છે. અમારી પાસે ઓક્સિજનની વાત કરીએ તો અમારો ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત છે. 5 મેટ્રિક ટનની લિક્વિડ મેડિકલ ઓક્સિજન ટેન્ક છે. તેમજ અમારી પાસે લગભગ 50 જેટલા જમ્બો સિલિન્ડર અને 50 જેટલા નાના સિલિન્ડર અવેલેબલ છે. આ અંગે જરૂરી oxygen concentrator, ventilator, even paediatric ventilator પણ અમારી પાસે ઉપલબ્ધ છે. દવાઓ સ્ટોક અમને સરકારશ્રી તરફથી પૂરતો આપવામાં આવે છે. જરૂર પડે અમે રોગી કલ્યાણ સમિતિમાંથી ખરીદી અને પણ અમે વ્યવસ્થા કરેલ છે. બીજું કે હાલની તારીખે અમે 10 બેડનો કોરોના વોર્ડ સંપૂર્ણપણે કાર્યરત કરી દીધો છે.
સાહેબ, આ કોરોનાને પૂગી વળવા કઈ રીતે આપણે પૂગશી એમ આપણી સરકારી હોસ્પિટલ?
સરકારી હોસ્પિટલ મેં આપને કહ્યું કે અમારી પાસે બધી જ વ્યવસ્થાઓ છે. જે ગાઈડલાઇનમાં જે અગાઉ જે પ્રમાણે નોર્મ્સ હતા, લોકોએ ખાસ કરીને ભીડભાડવાળી જગ્યાએ ટાળવું જોઈએ. તેમાં જે ફંક્શન છે, ગેટ ટુગેધર જેવું હમણાં બંધ રાખવું જોઈએ. તેમજ જે હેન્ડ વોશિંગ છે રિપીટેડ અને ઘરમાં સેનિટાઇઝેશનનો ઉપયોગ કરવો જોઈએ.